નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. Panchmahal ગોધરાની સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગની તબીબી ટીમે પહેલીવાર સોલ્ડર રિપ્લેસમેન્ટ સર્જરી કરી દર્દીને રાહત આપી. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં જિલ્લાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ આવેલી છે, જે ગ્રામ્ય વિસ્તારોના ગરીબ દર્દીઓથી લઈને મધ્યમ વર્ગ સાથે આશાના કિરણ સમાન છે, કારણ કે ગોધરાના સિવિલ હોસ્પિટલમાં મોટાભાગે ગ્રામ્ય અને શહેરી વિસ્તારના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે એ ગોધરા શહેરમાં રહેતા એક દર્દીને હાથના ખભાના ભાગે અતિશય તકલીફ હોવાને કારણે તે અમદાવાદ, વડોદરા જેવા હોસ્પિટલમાં ફરી ફરી થાક્યો હતો, પરંતુ દર્દીના હાથના ખભાના ભાગનું ઓપરેશનના લાખ રૂપિયા કરતાં વધારે ખર્ચો હોવાને કારણે તે ઓપરેશન કરાવી શકે એવી હાલત ન હતી. આથી આ દર્દીએ ગોધરા સિવિલ હોસ્પિટલ સંપર્ક કર્યો હતો, જ્યાં ઓર્થોપેડિક વિભાગના સર્જન દર્દીને ચેક કર્યા બાદ તેનું ઓપરેશન કરવા માટેનું કહ્યું હતું, જેમાં દર્દીને ભારત સરકારની પીએમજેએવાય યોજના સફળ ઓપરેશન કરતા આ દર્દી હાલ હાથનું હલનચલન જાતે કરી શકે છે. આમ ભારત સરકારની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દર્દી માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ છે. ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં આવેલ નાડિયાવાસ ખાતે રહેતા વિજયભાઈ વાઘેલા, તેમને ખભાના ભાગે અતિશય દુખાવો થયો હતો. આથી એક્સરે કરીને તપાસ કરવામાં આવ્યો તો ગોળાના ટુકડા થઈ ગયા હોવાની વિગત બહાર આવી હતી. આ પહેલા દર્દી વિજયભાઈ અમદાવાદ અને વડોદરા જેવા શહેરમાં જઈને સારવાર કરાવી હતી, પરંતુ હોસ્પિટલમાં ઓપરેશનનો ખર્ચો લાખ રૂપિયા કરતાં વધારે હોવાને કારણે તેઓની પરિસ્થિતિ ન હતી ઓપરેશન કરાવવાની. આથી તેઓ ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર અભિરાજ પટેલને મળ્યા હતા, જ્યાં ડોક્ટર અભિરાજ પટેલે વિજયભાઈ વાઘેલાને સોલ્ડર રિપ્લેસમેન્ટ સર્જરી કરવાની સલાહ આપી હતી. આથી વિજયભાઈ વાઘેલાની એ સર્જરી તેમની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી હતી. હાલ તેઓને આ સર્જરી બાદ સંપૂર્ણ આરામ છે અને હાલમાં દુખાવો પણ બંધ થઈ ગયો છે. આમ ગોધરાની સરકારી સિવિલ હોસ્પિટલે એક દર્દીને નવજીવન બક્ષ્યું છે. ગોધરા સિવિલમાં આ સર્જરી પ્રથમ વખત કરાઈ. ડોક્ટર અભિરાજ પટેલ, સર્જન, ગોધરા સિવિલ હોસ્પિટલ. ગોધરા સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના સર્જન ડોક્ટર અભિરાજ પટેલે જણાવ્યું કે તેઓએ દર્દી વિજયભાઈ વાઘેલાને સોલ્ડર રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવાની સલાહ આપી હતી, જ્યાં દર્દીને સતત 2 કલાક સુધી ઓપરેશન ચાલ્યું હતું અને ભારે જહેમત બાદ ઓપરેશન સક્સેસ થયું હતું, કારણ કે સોલ્ડર રિપ્લેસમેન્ટ સર્જરી અગાઉ આ હોસ્પિટલમાં કરવામાં આવી ન હતી. પંચમહાલ જિલ્લામાં ગોધરા સિવિલ હોસ્પિટલમાં પ્રથમ વખત સોલ્ડર રિપ્લેસમેન્ટ સર્જરી કરવામાં આવી છે, તે પણ સરળ રીતે સફળ રહ્યું છે. ગોધરા સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારની સર્જરી પ્રથમ વખત કરવામાં આવી છે.
મારું નામ વિજય છે. હું ખાડી ફળિયાના આર્યાવાસમાં રહું છું સાહેબ.
અને અમદાવાદ, બરોડા બધે જઈને આવ્યો ત્યારે લાખ લાખ રૂપિયા મને ખર્ચો કીધો સાહેબ. હું ગરીબ માણસ છું. જ્યારે મારા સાહેબ અભિરાજ સાહેબે મને કહ્યું કે આ રહી ખભાના ટુકડે ટુકડા થઈ ગયા હતા, તે માટે એમને મને આ ટુકડાના કમ્પ્લીટ મને હાથ કરી નાખ્યો છે. અત્યારે હાલની પોઝિશનમાં હું હાથ હલાવી શકું છું, બધી રીતે સારું જ છે, મને કોઈ તકલીફ છે નહીં. હા, આ મારું જે ઓપરેશન છે એ પ્રધાનમંત્રી કાર્ડમાં થયેલું છે. આ મારું ઓપરેશન થયેલું છે.
કેવું છે? કોઈ દુખાવો કશું? કોઈ દુખાવો છે એવું કશું?
કશું જ નહીં, દુખાવો બિલકુલ.
ડૉક્ટર અભિરાજ પટેલ છે. હું ગોધરા સિવિલમાં ઓર્થોપેડિક સર્જન છું. મારી જોડે ગોધરા ગામના એક દર્દી વિજયભાઈ વાઘેલા કરીને આવ્યા હતા. એમને મને જણાવ્યું હતું કે એમને ખભાના ભાગમાં ખૂબ જ દુખાવો હતો. મેં એક્સરે કરીને જોયું ત્યારે મને ખબર પડી કે એમને ખભાનો જે ગોળો છે એ એના 4થી 5 ટુકડા થઈ ગયા હતા અને એમને ખૂબ જ દુખાવો હતો. એમને ત્યારે મને એ બી જણાવ્યું કે એમને આ દુખાવો એક મહિનાથી છે, એક મહિનાથી આ દર્દથી એ પીડાય છે. એ અમદાવાદ અને બરોડા બધે જઈને આવ્યા હતા. ત્યાં બધે ગયા પછી એમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો. એ પછી એ મારી પાસે આવ્યા અને મેં એમને શોલ્ડર રિપ્લેસમેન્ટ નામની સર્જરીની સલાહ આપી. આ સર્જરી ગોધરા સિવિલમાં પહેલી વાર ક્યારે બી થઈ નથી. આ સર્જરી અમે એમની કરી અને આજે એમને ઓપરેશન પત્યા પછી એક મહિનો થઈ ગયો છે અને એમને ખૂબ જ સારું છે. એ બધી જ રીતની મુવમેન્ટ કરી શકે છે, એમને કોઈ બી જાતનો દુખાવો નથી. આ સર્જરી અમારી 2 કલાક ચાલી હતી. એમના 2 કલાકની જહેમત પછી અમે એમાં જેમ ની રિપ્લેસમેન્ટ અને હિપ રિપ્લેસમેન્ટ થતું હોય એ પ્રમાણેનું આ શોલ્ડર રિપ્લેસમેન્ટ છે અને પેશન્ટને ઓપરેશન પછી કોઈ બી જાતનો દુખાવો નથી અને એમને એક નવું આપણે બસ આટલું રાખ. અને ઓપરેશન પછી હવે એમને કોઈ બી જાતનો દુખાવો નથી અને એમની જીવનની દરેક પ્રકારની કામગીરી એ આસાનીથી કરી શકે છે.